નમસ્કાર મિત્રો, હું આપનો કેતુલ સુથાર જનવાણી ન્યૂઝમાંથી. આજે વાત કરીએ એક એવા શિક્ષકની જેઓ બાળકોના શિક્ષણમાં એક નવો રંગ ભરી દીધો છે. ગોગાપુરા પ્રાથમિક શાળાના એક શિક્ષકે બાળકના અભ્યાસને વધુ આકર્ષક બનાવવા માટે એક અનોખી પહેલ કરી છે. સ્ટાન્ડર્ડ એકથી પાંચના વિદ્યાર્થીઓ માટે તૈયાર કરાયેલું આ પુસ્તક “ચિત્ર બોલે શબ્દ ખીલે” બાળકોને શબ્દો શીખવાડવા માટે એક નવી રીત આપે છે. આ પુસ્તકમાં દરેક શબ્દ સાથે તેનું ચિત્ર પણ ઉમેરવામાં આવ્યું છે, જેથી બાળકોએ શબ્દ સમજીને બોલતા શીખી શકે છે. ચાલો જાણીએ આ પુસ્તક બનાવવાનો વિચાર શિક્ષકશ્રીને કેવી રીતે આવ્યો અને બાળકો માટે આ પુસ્તક કેટલું ઉપયોગી સાબિત થઈ રહ્યું છે.
નમસ્કાર, મારું નામ અંકિતા ગોવિંદભાઈ પટેલ છે. હું ગોગાપુરા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આ મારું પ્રથમ પુસ્તક છે, “ચિત્ર બોલે શબ્દ ખીલે”. આ પુસ્તકમાં ચિત્ર વાર્તાઓ, ચિત્ર વાક્યો, ગુજલીશ વાર્તાઓ અને ગુજલીશ વાક્યોનો સમન્વય થયેલો છે. આ પુસ્તક શિક્ષણ સાથે આનંદ અને કલ્પના શક્તિનો પણ વિકાસ કરાવે તેવું પુસ્તક છે. ફક્ત બાળકો જ નહીં, માતા પિતાને પણ આ પુસ્તક ખૂબ જ સહાયરૂપ બનશે એવી મને સંપૂર્ણ આશા છે. આ પુસ્તકની પ્રેરણા મારા પ્રિય બાળકો મહેક અને હેત દ્વારા મને મળેલી છે.
શિક્ષણને સરળ બનાવવાનો આ એક સરસ પ્રયાસ છે. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને LIKE કરો, SHARE કરો અને SUBSCRIBE કરવાનું ભૂલતા નહીં.